એની માં એકદમ અભણ, એકદમ શું કહેવાય કે એને કંઈક ખબર ના પડે એવી, પણ હવે એના બાળકોને એને સારો ઉછેર આપવાનો છે, એને કંઈક ખુશ રાખવાના છે. ખબર છે કે ઘરની પોઝિશન નથી સારી, એટલે એણે એના બાળકોને ખુશ રાખવાના છે. તો એ પણ એવી એને કંઈ ખબર ના પડે અને બાળકો સમજે નહીં, સાંભળે નહીં, બોલી ન શકે. તો એને એવું થયું કે હવે આને હું બધી રીતે મારે સમજાવવાનું છે, શીખવાડવાનું છે, પણ માં છે ને કોઈ બી રસ્તો કાઢી લાવે, કોઈ પણ રસ્તો કાઢી લાવે, એને ખબર જ હોય કે મારા બાળકોને મારે કેવા ટ્રીટ કરવાના છે. એણે મિમિક્રી દ્વારા એના બાળકોને વિવિધ એક્શનો કરે, કંઈક આમ કરે, આમ કરે, એવું કંઈક બી એક્શન કરે ચાર્લી ચેપલિનની મમ્મી. અને એણે એવી એક્શનોથી એના બાળકોને આવી સરસ શિખામણો આપી, દુનિયાદારી શીખવાડી, આવું શીખવાડીને એને ચાર્લી ચેપલિનને આ વસ્તુ માટે પ્રેરિત કર્યો અને એનામાંથી ચાર્લી ચેપલિન આટલું શીખીને આટલા વીડિયો બનાવીને આજે આ લેવલે ચાર્લી ચેપલિન પહોંચ્યો કે આખી દુનિયાએ હોય કે ના હોય એને યાદ કરે. એટલે માં માં એક એવું છે આપણા જીવનમાં વ્યક્તિત્વ કે શું ચાર પાંચ છોકરાથી કદાચ માને ના રાખે, પણ માં ચાર પાંચ છોકરાને એક સાથે રાખે અને એ દરેકની સમજણ સમજે કે એને કયા ટાઈમે શું જોઈશે, ક્યાં એનું આ પકડ્યું, ક્યાં બગડ્યું. એક ગમે ત્યાં બહાર હોય ને, પણ જે માણસ હોય ને મગજમાં એનું એને ખબર હોય કે આ વ્યક્તિ અહીંયા આવું કરતી હશે, એ મને ખબર છે. એટલે એ માં માં જેવું વાત્સલ્ય, માં જેવો સ્નેહ પ્રેમ રાખે, જમવાનું રાખે, તો જ એ વસ્તુ કરી શકે, નહીં તો એ ના કરી શકે. અને બીજી એક વાત આપણે.